કેની હસ્તી.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, મજામાં જ હશો. તો ફાઇનલી એક ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ કોણ મિત્રો, આજે આપણે મહિલા લક્ષ્મણ ભારતી, તો આ લક્ષ્મણભાઈ આપણા બ્લોગ જોવે અત્યારે, જોઈ શકો અહીંયા તમે
લક્ષ્મણભાઈ સબસ્ક્રાઈબર છે અમારા લક્ષ્મણભાઈ.
કેમ છે.
હો, હમણાં જ કરીએ ને આપણે.
હા,
તો કેજો થોડુંક સબસ્ક્રાઇબ કરે કરજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, આ ભાઈને શેર કરો.
શેર કરો. તો ભાઈ મિત્રો, તમે આ ગાર્ડનનો થોડોક સીન લઈ આપણે તમને દેખાણીએ. આ ગાર્ડન તમે જોઈ શકો, અહીંયાથી એક ગાર્ડન આવશે મિત્રો, ને સામે મિત્રો નદી આવી રહેશે, જોઈ શકો તમે અહીંયા સામે નદી છે મિત્રો, ફૂલ ટાંકી થઈ ગઈ ને અત્યારે આપણે અહીંયા જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો આ છે ગાર્ડન. ને ગાર્ડનમાં આપણાને એક વસ્તુથી અહીંયા નડ્યો મિત્રો, કેમ કે અહીંયાના કચરા જુઓ, વ્યવસ્થા નથી થતી.
ઝાડ ઉગી ગયા છે.
તો સરકારને વિનંતી છે કે આ બગીચામાં પણ થોડુંક કચરાનું કામ કરો. ને તમને સામે અહીંયા બેઠવાની સુવિધા પણ મળી જશે મિત્રો.
એમાં કચરો કરી.
ને સામે મેં એક બ્લોગ બનાવ્યો હતો મિત્રો, એ તમને ખબર હોય તો સુખનાથ બગીચાનો, એ સામે જાય મિત્રો. ને અહીંયાથી આપણે મિત્રો વ્યૂ ડાયરેક્ટ એન્જોય કરી શકીએ નદીનો. હવે તમને હું બીજો ગાર્ડન બતાવી માં જઈને મિત્રો, હાલો માં જાય હવે બતાવું તમને મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કેમેરામેન અહીંયા મિત્રો, ને અહીંયાનો વ્યૂ પણ આટલો છે નહીં, હવે જંગલ જેવો ઇલાકો થઈ ગયો છે. તો હવે આગળ નથી જવું, કેમ કે અહીંયા બોટલ ને પડી જાય તે. कुछ कुछ आदमी होते गाइस यहाँ पे, तो हमको फुल सपोर्ट करना। अरे हमारे एस के बापू, तो इनको भी सपोर्ट करना भाई के एक सौ सत्तर सब्सक्राइब कंप्लीट हो चुके हैं। नहीं यहाँ से गाइस व्यू आ जा सकता है। थ्री
તો હેલો મિત્રો, અમે આવી રહ્યા છીએ આ બગીચામાં. તો આ બગીચાનું લોકેશન તમે જોઈ શકો છો, નાનું છે પણ આ કચરું બહુ ફેલાવી રાખ્યું છે અહીંયા.
लोकेशन।
તો સરકારથી વિનંતી છે કે તમે આ સુવિધા સારી કરાવો અને સમાપ્ત કરાવો. અને આ વિડીયોમાં કોઈને આવવું હોય અહીંયા આ અમારું લોકેશન જોઈને, તો અમે તમને લોકેશન પણ ભેજાવશું. તો ગાઈસ, તો આ અહીંયા આવતા રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવો ન ભૂલતા.
આઘાના.
અસલામ વાલેકુમ મિત્ર, તો મારું નામ બાપુ છે. તો આ જોઈ રહ્યા છો અહીંયાનો નજારો. તો આ નજારામાં તમે ફૂલ આવી શકો છો અને ઉપરથી તમે હાલવાનું રસ્તું હોય છે, અહીંયા હાલી શકો છો. પણ ખાસ તમને સૂચના, અહીંયાથી જે પણ વસ્તુ અલગ આવી શકે છે, મગર હોય, જાણે કે સાપ હોય, તો અહીંયા તમે આવવાનું છે નહીં. સેફટી કરીને આવજો, આવો ને તો બરોબર છે.
મિત્રો, આ લોકેશન જેવી એક લોકેશન નથી, પણ અમારા એક ગુલામ હુસેન બાપુ છે એનું કેવું છે કે અહીંયા
આવવા જેવું નથી, તો સેફટી રાખજો અહીંયા જ્યારે પણ આવો ને તમે ત્યારે.
પણ સેફટીની કારણે એક વાત અમે એમ પણ કહી રહ્યા છીએ કે અમારી ગુલામ હુસેન બાપુની એક યુટ્યુબ ચેનલ છે, તો એમાં પણ બાપુને
આઈડી છે, તો એનું નામ છે S K Bapu two seven zero. તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા.
સબસ્ક્રાઈબ કરજો ભાઈને, ને બસો સબસ્ક્રાઈબ આપણે કરાવવાના છે ભાઈને, તો જલ્દી ભાઈને સપોર્ટ કરો. ને આ લોકેશનનો અમે તમને આખો ટૂર દેશું મિત્રો કાયમી. ને આ ગુલામ હુસેન બાપુ છે આપણા, એ કાયમ આપણા બ્લોગમાં આવી જશે મિત્રો. મિત્રો અહીંયાથી તમને ફૂલ એટલે આમ જવાનું એન્જોય કરી શકો છો. ને આ લોકેશન છે મિત્રો ડાયરેક્ટ જે પણ તમે ઘુમલીવાળા રસ્તે આવશો તો સામે તમને મિત્રો ગાર્ડન મળી જશે. ને આ ગાર્ડનનું નામ છે દુધેશ્વર. દુધેશ્વર એક મંદિર છે અને બાજુમાં છે મિત્રો આ ગાર્ડન. ને આ ગાર્ડનની વ્યવસ્થા બહુ સારી છે અને અહીંયાના પણ રસ્તો બહુ સારો છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અહીંયા વ્યૂ પણ બહુ એન્જોય તરીકે આવે છે. અને આપણે હજી પણ એટલું પ્રોબ્લેમ નથી, પણ હજી એક ભાઈ છે આપણા લક્ષ્મણભાઈ હજી બેઠા છે, આપણા વિડીયો જોવે છે, તો ભાઈને પણ ફૂલ. મિત્રો અહીંયાનો તમે જોવો વ્યૂ, અહીંયા તમે હિંચકા ખાઈ શકો છો અને અહીંયા પણ હિંચકા ખાઈ શકો છો મિત્રો તમે. અહીંયા બેઠવાની પણ સુવિધા સારી છે, તમે જોઈ શકો છો અહીંયા બધા બેઠા હોય નીચે. અને અહીંયા પણ મિત્રો સારી સુવિધા છે. અહીંયા તમે મિત્રો જે પણ કસરત કરવા જે પણ આવો તો અહીંયા તમે આવી શકો છો. ને આપણે મિત્રો અહીંયા ચડશું ને ઉપરથી વ્યૂ લેશું મિત્રો. ને બા આપણા બાપુ છે એને પણ દેખાશે. તો પેલા હું ચડી જાઉં મિત્રો, પછી તમને આખો ટૂર દેખાણી અહીંયાનો. પણ અત્યારે મિત્રો વાત એવી છે કે આ ગાર્ડનમાં મિત્રો ઝાડવાના અનુભવ, ઝાડવાને મિત્રો બહુ છે એ માટે તો અહીંયાથી તમે વ્યૂ તો નહીં આવે કેમ કે ઝાડવો નડે ને બાપુ પણ.
અને આ અને આ ઝાડવાના કારણે આ પણ ઢકાઈ ગયું છે, તો આ છોકરા અહીંયા ચરી શકે છે.
તો મિત્રો તમારે આવવું હોય તો તમે આવી શકો છો ને ફૂલ કસરત કરી શકો છો. તો હાલો મિત્રો હેઠે ઉતરીએ હવે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો તમને બે ડસ્ટબિન મળી જશે કચરાની. તો પણ મિત્રો કચરા અહીંયા ફેંકે છે બધા, જોઈ શકો છો. એ માટે મિત્રો વિનંતી છે સરકારને કે આ કામ મિત્રો કરો ને અહીંયાની વ્યવસ્થા કરો. ડસ્ટબિન રાખી છે તોય મિત્રો ડસ્ટબિનમાં નથી ફેંકતા કચરા, તો મિત્રો આમને આમ ભૂલાઈ દે. ને અહીંયા મિત્રો ખાસ છે કે બે રસરપટ્ટી છે મિત્રો, કેમ કે આ મોટો બગીચો છે, જે પણ સુખનાથનો બગીચો હતો એના કરતા આ મોટો બગીચો છે મિત્રો. ને અહીંયાની રસરપટ્ટી સારી છે તો આપણે ઉપર ચડશું અને ઉપર ચડીએ. હાલો મિત્રો થઈ જાઓ.
ને મિત્રો, આ લસરપટ્ટી તૂટી ગઈ છે, તો સરકારથી વિનંતી છે કે આ લસરપટ્ટીને તમે નવું કરાવો.
હા મિત્રો, તો અહીંયા ખાડો પણ પડી ગયો છે તો વ્યવસ્થિત અહીંયા ઉપર પણ થોડોક ખાડો પડી ગયો છે મિત્રો. એ કેમ? કેમ કે મિત્રો અહીંયા જે છે ને મિત્રો, અહીંયા અહીંયા તમે જુઓ, અહીંયા કેમેરામેન આવી જાઓ, અહીંયા જુઓ મિત્રો ખાડો છે. ને
તો તમે અહીંયા જોઈ શકો છો કે આ બધું એને તૂટી ગયું છે, તો સરકારથી વિનંતી છે કે તમે જલ્દીથી જલ્દી આ ઠીક કરાવો, બરોબર છે?
આ બ્લોગ તમને ગમ્યો હોય, સારો લાગ્યો હોય, સરસ લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો,
હવે મળીએ મિત્રો બીજા બ્લોગમાં.
બીજા
ને આપણા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો અને શેર કરજો.
Bye bye.